ગાઈસ, ના, પાક્કું પાક્કું ડન.
આમ પણ ટસકડું થઈ ગયું છે.
આમાં
આ અમારે છે ને, આ જો આ દાદુ છે ને, આમ છે ને,
દાદાજી.
આમ હલાતું નહીં દાદુ. એક દાન મને ઉપર
ઓલા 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 કેવા ટપુ દાદાજી આમ હાલે ને આમ એમ.
ચંપક ચાચા.
ચંપક દાદા.
એની.
હેલો મિત્ર, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને મજામાં તો છો? અને અમારા આજના નવા વ્લોગમાં, નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને બપોરના બધાને ગુડ આફ્ટરનૂન. તો અત્યારે આપણે તૈયાર થઈ ગયા છે, કેમ કે જવાનું છે એવું તમને નહીં કહો, આગળ વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. શું કરવા જાય છે, ક્યાં જાય છે ને શું લેવાનું છે ને એ જોવા માટે. તો મળીએ હવે બહાર છે. અમે લેવા આવ્યા તો ત્યાં પહોંચી ગયા છે. એને શું લેવાનું છે કહી દો, કહી દો ને. આપણે લેવાનું છે નવો મોબાઈલ. જો મોબાઈલ લેવા આવી ગયા છે દુકાન. મને ખબર નહોતી ને એ બધું મોબાઈલનું નક્કી કરીને આવ્યા અને અત્યારે ડાયરેક્ટ લેવા આવી ગયા. ક્યાં ખુશ છો?
હમ
હાલો તો મોબાઈલ લેવા. તો મિત્ર, આપણે ફોન લઈ લીધો છે અને ઓપન પણ કરી નાખ્યો છે ને. કયો લીધો છે? iPhone sixteen.
Sixteen
iPhone sixteen લીધો છે. ઘરે જઈ ઘરે જઈને તમને સરખી રીતના બતાવું. હજી આનું ઓલું ઓલું કરાવવા જાય છે, શું કહેવાય,
toughen glass cover.
આ ટફન ગ્લાસ ને એવું બધું નખાઈ આવી, પછી ઘરે જઈને તમને આખું મસ્ત બતાવીશ. આગળ વ્લોગમાં કન્ટિન્યુ રહે. જો અમે મોબાઈલ લઈને ઘરે આવી આવ્યા છે, મોબાઈલ આપણે ઓપન કરશે બીજી વાર. એક વાર તો શોરૂમમાં કર્યો હતો ઓપન. કયો લીધો આપણે?
Sixteen.
Sixteen. અત્યારે આ લીધો છે, પછી આપણે બીજા લઈશું. મારી હાટે હો.
આજે શનિવાર છે ને મોબાઈલ લીધો અમે. ઓલી ટીવી તે શનિવાર હતી ને ત્યારે જ લીધી હતી, એટલે શનિવાર આપણા માટે લકી કહેવાય. અહીંયા ઓલું નખાઈ દીધું છે, શું કહેવાય એને?
એ તો મને નથી ખબર.
ગીત તો વગાડો, સુખનો સૂરજ. કેવો લાગ્યો તે કોમેન્ટમાં કહેજો. અને આ કલર એ તે ક્યાં એક હતો બ્લેક હતો, વ્હાઈટ હતો, એક આ હતો, એક પિંક હતો અને એક બ્લુ હતો.
બ્લુ.
એમાંથી મને આ ગમ્યો એટલે આ કલર લીધો. તમે કોમેન્ટમાં જરૂરથી કહેજો કે કલર કેવો છે અને મોબાઈલ કેવો.
હજી પીજીભાઈને એને નથી ખબર.
હા, પીજીભાઈને રીનાબેનને એ લોકો નથી ખબર. આપણે એ લોકો બહાર લગ્નમાં ગયા છે, એ લોકો આવે ત્યારે એને સરપ્રાઈઝ દેવાની છે આપણે.
આજે હવે વહી આવશે, કેમ કાલે વહી આવશે.
હા, કાલે એ લોકો વહી આવવાના છે, તો આપણે એને ખબર નથી, અમે લઈ આવ્યા છે, તો આપણે એ લોકોને સરપ્રાઈઝ દેવાની છે. એટલે વ્લોગ એટલે શું કહેવાય, વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, મજા આવશે. તો હવે આમાં અમે ફોટોશૂટ ને એવું કરી નાખી કા પાડી દેશો ને? આજ આમાં જ બનાવસ ને વિડીયો, આજ મુહૂર્ત કરી હે
હવે બધું એમાં જ આવશે. હવે બધું એમાં જ આવશે, વ્લોગ ને
રીલ્સ.
રીલ્સ, વ્લોગ બધું.
હવે પછીની જે રીલ્સ મૂકવી એનો રિઝલ્ટ કેવો આવે એ પણ કોમેન્ટમાં કહેજો, હા જણાવજો. આપણો આ મોબાઈલ બતાવે છે એને ખબર
બોલ,
ઘડી ખબર કહેજો.
એ શું કરે?
પાછું સ્ટીકર લગાડી દઉં, મારા મમ્મીને દેખાડવા જાવશે.
લે ઓલું એમ ન હાલે, ચાર્જિંગ તો મૂકી દે.
હા, હાલો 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 ખોલો તો કેવો લાગ્યો કહેજો. ઊભા તો થાઓ. હાલો ખોલો તો ખરી પણ.
आशीर्वाद और दर्शकों के प्यार की वजह से
હાલ્યો કેજો પછી કેવો છે એમ.
ये बात डॉक्टर राजकुमार ने कही थी।
એમ નહીં, મેં ખોલી નથી તમે ખોલો એમ.
वो अपने दर्शकों को भगवान मानते थे। इतने बड़े सुपरस्टार होने के बाद भी जरा भी अभिमान नहीं था उनमें।
હા રાખો. વાહ, હું શું કરો બોક્સ.
और उनके साथ इतने सालों काम किया है तो इतना भी नहीं सीखूंगी क्या मैं? उनकी सबसे बड़ी फैन तो मैं हूँ।
વાહ, ટીકરીઓ ખાન નાખો.
अम्मा, मुझे बताइए आपकी सबसे पसंदीदा मूवी कौन सी है?
અહીં જોઈ રહ્યું.
यारी बनी।
કેવો છે? સારો છે?
એપલ છે ને, અમે થોડાક વિડીયો ને એવું બનાવ્યા હતા, એ બનાવી નાખ્યા છે. બનાવ્યા હતા, હું બનાવવા નતા તો એ બનાવી નાખ્યા છે ને અમે આવ્યા છે પીજીભાઈના ઘરે પન્યા તાળું
તાળું માર્યું છે ને આ આ કટકો નવા ફોનમાં શૂટિંગ થાય કેમ?
અમે આમ થાને. હા, આપણે આ કટકો છે ને આપણા ન્યૂ ફોનમાં એડિટ કર્યો, એટલે એડિટ શું કહેવાય, શું કહેવાય, શૂટ કર્યો છે.
શૂટ શૂટ
કોઈ હતું નહીં એટલે મેં કીધું પાણી પાઈ દો, કેમ કે આ ઝાડવા સુકાઈ ગયા એટલે.
પીજીભાઈને કાલે સરપ્રાઈઝ આપવાનો છે કેમ? એ ક્લિપ લેવાની હજી કાલે, અડધો બ્લોગ કાલે બનાવવાનો છે, એ આવે ને પછી.
હે હા, આ વ્લોગ છે ને અડધો આજનો હશે ને અડધો કાલનો, કેમ કે પીજીભાઈ ની આજ નથી, કાલે આવી જશે તો એ લોકોના ફોન ની સરપ્રાઈઝ દેવાની છે, દેખાડવાનો. એટલે અડધો આજે આવશે ને અડધો, એટલે બે દિવસનો ભેગો એક વ્લોગ આવશે એમ. હવે થોડાક ઝાડવાને પાણી પાઈ દઉં પછી મળીએ. કેટલી બધી ટૂર આવી છે. ખુશ છો ને? ખુશ ખુશ છો ને? આમ જોવા તમારા ઘરે પાણી પાવશે. આજે મજા નથી આવતી કા, બે દિવસથી નથી ને. તીર્થુડાની મોટર પડી ગયો. તીર્થુનો છે ને ફોન આવ્યો તો હો કાલે મારામાં,
શું કહેતો હતો?
એ મને સંભાળતો હતો. એની મમ્મીને એમ કહેતો હતો કે વિશાખા કઈ ગઈ એમ, તો એની મમ્મીએ મને ફોન કર્યો, કેમ કે રોજ બે રમી ને એટલે એને મજા ન આવે, એટલે એ સંભાળે, મને મજા ન આવે. હાલો તો પાણી પાઈ નાખો પછી મળીએ. તો મિત્રો આપણે ફરમાઈશના વિડીયો ને એવું થોડાક બનાવી નાખ્યા છે ને આવી ગયા છે આપણે પીજીભાઈ ઘરે. એ લોકો પણ ઘરે વહી આવ્યા છે બે કા. અને હમણાં હું ફોન લઈને આવતી હતી, મારો હાથ મારો ફોન હતો ને આવડો આ હતો, અને આમાં ગોળ ગોળ ફરતી હતી ને તે ફોન એક મારો હતો ને ખીચામાંથી પડી ગયો, તો એને આમ જીવ વધારે રહી ગયા, એને એમ કે આ પડી ગયો હાથમાંથી, આ થોડી પાડું માઇન્ડ માઇન્ડ લીધો છે. જો હવે આપણે છે ને અંદર જવાનું છે, એ લોકોને ખબર નથી, હું દેખાડવા જાઉં છું.
દે
વાહ, બહુ
તમારે છે કોકનો લઈને આવ્યા?
કોક નો આયા જાઓ, કોક ન ભાઈ, એનો મસ્ત કરે ઘણું કોણ છે.
નવા લીધો છે.
હા, શું અમને કીધું ને?
એ આને કોણ
વાહ, અમે કઈ તમારા પાસે પૈસા ન માગે ખુશીના.
પાપડ ખાલી ટેસ્ટ કરે.
કેવો રે?
મસ્ત હે, કયો છે સિક્સટીન?
બરોબર, એકલા એકલા લઈ આવ્યા. હારો હાર આખો દિવસ ચોવીસ કલાક મારી હારે મોબાઈલ બનવું, એક દિવસ બહાર ગયો ને મોબાઈલ લઈ આવ્યા. બોલ
આમ મારી પાસે નહીં, આમ કોઈ એ નહીં કોઈ હું નહીં, એ તો કીધું તું આવે પછી
તારા હાટુ લીધો, તારા વિડીયો આવે, રાહુલ ના થોડા આવે.
ત્યાં તારે તો કહેવાય ને મને ફોન કરી નતો નંબર મારો. બે દિવસ બોલો મેરેજમાં ગયા ને મોબાઈલ લઈ આવ્યા.
લાવો પાર્ટી.
હા, કઈ ગયા તે મને આપી હતી જાય બાજુ.
ક્યારે સિક્સટીન મોબાઈલ? હા, દિવાળી નથી કરી આપણે, ફોન લીધો તે.
તો પેલા તો કાંગારું લેટન
કાકા,
મોબાઈલ નવો લીધો, સારો મોબાઈલ સિક્સટીન, ખાલી સિક્સટીન, ખાલી સિક્સટીન.
હા,
કેમ કે કાંઈ ગયો સિક્સટીન પ્રો મેક્સ છે જ તે. એ ફોટો કાંઈ આ લેવાની જરૂર છે નહીં. એટલે બે થઈ ગયા. હાલે
મારે નથી બોલવું, મારે અડવું નહીં ફોન.
કીધું નહીં ને એટલે લઈ
હાલ તાર ફોન લઈને ઉપર જા.
આ નીકળો.
મેં નહીં આપણે આમ હું તમારી પાસે
હાલો તો લઈ જાઓ હવે.
હા, તાજ રાંધી ને.
કાંઈ નહીં તો સ્કાયવે માં લઈ જાઓ.
હાલો
કેમ દાર કરો? સ્કાયવે કીધું એટલે તો લઈ જાઓ મલ્હારમાં.
હાલો, મલ્હારમાં લઈ જાય.
હાલો, આજ પાક્કું હો ગાઈસ, જમવા જવાનું
ક્યાં જાવ? ના ના, મારે ત્યાં નથી જવું. મારે ઓલું પુલાવ ને પાવભાજી ત્યાં મળે ત્યાં જવું છે.
ખોડિયાર.
હા,
ખોડિયાર.
હાલો ન્યા પાક.
હાલો ગાઈસ, ના પાક્કું પાક્કું ડન.
આમ પણ ટસકડું થઈ ગયું.
હવે ક્યારે
આમાં
આમાં છે ને, આ જો આ દાદુ છે ને, આમ છે ને,
દાદાજી.
આમ હલાતું નહીં દાદુ. એક દાડ મને ઉપર
ઓલા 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 કેવા ટપુ દાદાજી આમ હાલે ને આમ એમ
ચંપક ચાચા.
હા,
ચંપક જાતા
એને જેવું થઈ ગયું, દાદુ ટસી ગયું, હલાતું નથી યાર, બહુ થોડીક તકલીફ છે. એ આને એને મને છે ને ગાડીમાં હું પાસ આવી કે રોતો લીધો ને મને ધોકો વાં ગાડીમાં કાઢી માર્યો. બોલ વાં બિચારા આવું કરે.
તો લાગે આમ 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 ડિસ્કો કરતા હતા, આમ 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 બધા ભાઈ બહેન હતા ને. હું એક વિડીયો છે બતાવું, ઊભી રહે કદાચ વિશે.
ના ના
એ
સિક્સટીન ની ખુશીમાં અલા સિક્સટીન પ્રો મેક્સ તોડ નાખ્યો.
ના ના કઈ મારો કાંઈ વાંધો.
આ એનો છે, આ બે મોબાઈલ એના, જો આ આનો છે અને ઓલો એને.
જેનો સસ્તો હોય એની પાર્ટી કરાવે.
અરે અમારી પાસે જો, અમારી પાસે આવો ડબલા હે.
હા તો એમ તો કહું, જેનો સસ્તો હોય એ પાર્ટી કરાવે.
રસ્તો રસ્તો આની પાસે જરી વિશાળ. જો આ સસ્તો મોબાઈલ આવે, પાર્ટી બાકી ગઈ બરાબર.
આ ફોન આ ફોન છે ને અલંગ ગયા ને તો ફોન ખોવાઈ ગયો તો તીર્થુ એ છે ને આ કઈક આ સોફા જે આ સોફા લીધા ને ન્યા જ ને આ સોફા લી નહીં ન્યા નહીં બીજે એ આ સોફા લીધા ને ત્યાં વચ્ચે આ મોબાઈલ નાખીને વહી આવ્યો હતો.
આ જો
પછી એમ છે ને આ પાછા ભાવનગર પગી ગયા ને પછી આને યાદ આવ્યું કે મારો ફોન કઈ ગયો, તો પછી આ ડબલો ને પાછું લેવા ગયા. અને વેચવાનું કીધું ને તેમ કીધું આઠસો રૂપિયા આવશે.
લઈ લીધો.
ના ના વેચવા રાખવાનું, વેચવાનું નથી. એમઆઈ નો ફોન છે, ખબર છે આમાં બેટરી કેટલી સારી આવે ટકાઉ. મારી પાસે પેલા એમઆઈ નો જ ફોન હતો, ત્યાર મારી સગાઈ પછી, જો કે આન મારા લગ્ન પછી મને ફોન મળ્યો, સગાઈ મારો ફોન નથી લઈ દીધો.
એ એ નહોતો લઈ દીધો.
કાંઈ નહીં, મારી મમ્મી મારી મમ્મી નો ફોન માર
હવે એ એ એ નહોતો લઈ દીધો એમ નહીં, ના પાડ, નહોતો લઈ દીધો.
ઓલો લઈ દીધો તો આઠસો વાળો સાપુ વાળો.
ઈ જમાનામાં યાર પાંચ વર્ષ પહેલા ચાપુ વાળો મોબાઈલ એને આપ્યો ને એને એટલી ખુશી હતી ને એની કોઈ સીમાને આમ કેટલું તો ધ્યાન રાખતી મોબાઈલ નો મૂકે ને તો એ ધીમા દહ દાન ઘર હોય ને તો દહ દાન જોવા જાય કે ના પડ્યો જ છે ને કોઈ લઈ તો નથી ગયું ને એમ.
દસ ના ના એટલે જ ચેક કરતી કે તમારો ફોન નથી આવેલો ને, પણ મારા હાથ મળી નાખો તમે ન તમારું કસકડું
એ
ટસાઈ ગયું છે.
રહે, મારા હાથ તમને રોટલા કરીને કોણ ખાવ?
જો આવું મસ્તી કરી અને આ છે ને અમને પૂછાય એનો મોબાઈલ છે બોલો, કીધું નહીં, આવું કરે માણસો.
કેટલા કેટલા મોબાઈલ રાખે, સિક્સટીન, આ સેવન્ટીન, ઓલો હાથમાં પકડે એટીન,
આ કયો
નાઇન્ટીન.
હા સૌ પછી હા
રાહુલ ને હો
હમણાં એનો મોબાઈલ ઘા કરી દીધો તો ઓલો હમણાં જ તે ગોળ ગોળ ફરતી હતી.
કયા સાતસો વાળો
હા
હા,
નહીં, સેવન્ટીન.
હવે આવું છે.
મને એમ થયું કે આ ઉડાડી દીધો.
એને એમ કે આ ઉડી ગયા, સિક્સટીન ઉડી ગયો, સિક્સટીન ની સેવન્ટીન ઉડી ગયો.
તો તો જમવા આવી ગયા, બે ગયા છે ને આ જો હાલે ક્યારનું આ ઉતળા કૂતળા કરે મારી બેટી. આ શું કરો એને?
એમાં એવું છે, આ છે ને એમને આણે આને કઈ દુખતી હતી ને એને કીધું અમારે નીચા ટેબલ ઉપર બેહો.
એ મારું નામ ન જો, બ બ રેવા જો.
આમ રેવી અમે વાંકા થઈ જાય. એ આમ બેહી નથી શકતા ને અમારે આમ બેહવું
તો પોદો કરીને કાંઈ પણ
આમ જ હોય.
જમાવી ગયા છે ને આ બધા તો નખરા કરે. આ જો
ત્યાં નતો એ પેલા આ
પર
હવે બીજી લેવાની આપણે, બીજી લેવું ને
જો કોદો કરીને જાય આમ જો બધા
પૂરી થઈને કેવી લેવી? કાળી?
નવી લેવી.
તો નાસ્તો ને એવું કરીને અમે ઘરે વહી આવ્યા સવી ને અમે જમવા ગયા હતા ને અમને બહુ મજા આવી ને બહુ હસી મજાક કરી. તો આજનો અમારો વ્લોગ કેવો લાગ્યો તે કોમેન્ટમાં કહેજો અને અમારો નવો ફોન પણ કેવો લાગ્યો તે પણ જરૂરથી કોમેન્ટમાં કહેજો. તો હવે આપણે વ્લોગનો એન્ડ કરવાનો છે. તો મળીએ હવે આવતા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ ને બાય બાય.